પુરુષોત્તમ રૂપાલા દ્વારા અંગે ચાલી રહેલ વિવાદ હવે વધુ વકરી રહ્યો છે ત્યારે કામરેજ તાલુકાના ચીખલી ગામના રાજપૂત સમાજની બહેનો રૂપાલાની ટિકિટ રદ થાય અથવા તેઓ જાતે ટિકિટ પરત ખેંચી લે તેવી પ્રત્યેક ઉપવાસ પર ઉતર્યા સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ચીખલી ગામ ખાતે ગુજરાત રાજ્ય રાજપૂત સમાજ સંકલન સમિતિના આદેશ અનુસાર રૂપાલાની ટિકિટ રદ થાય અથવા તેઓ જાતે ટિકિટ પરત ખેંચી લે એ માટેની ચીખલી ગામના બહેનો દ્વારામાં આશાપુરા માતાજીના આશીર્વાદ લઈને રૂપાલાને સદબુદ્ધિ માતાજી આપે એ માટે રાજપૂત સમાજની બહેનો દ્વારા પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે બહેનો દ્વારા રૂપાલાનો પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો હતો રૂપાલા હજુ પણ ટિકિટ રદ ન કરે તો લોકસભાની આવનારી ચૂંટણીમાં ભાજપની વિરોધમાં સમગ્ર ચીખલી ગામની રાજપૂત સમાજની બહેનો ચૂંટણીનો બહિષ્કાર કરશે બહેન દીકરીના સ્વાભિમાન પર ટીકા ટિપ્પણી કરનાર રૂપાલા જાતે ફ્રોમ ખેંચી લે તે માટે માતાજી સદબુદ્ધિ આપે તે માટે ઉપવાસ પર ઉતર્યા હતા

હું મેહુલસિંહ મુકેશ દેસાઈ સુરત જિલ્લા કામરેજ તાલુકા ચીખલી ગામના નિવાસી છું અને અમે અહીં આજે ઉપસ્થિત થયા છે સમિતિના આદેશ મુજબ અમે અહીંયા જે બહેનો જે ઉપવાસ કરી રહ્યા છે એના માટે અમે અહીં ઉપસ્થિત થયા છે અને રૂપાળા ટિકિટ રદ કરો આ પછી રૂપાલાભાઈ જાતે પોતાનું નામાંકન ખેંચી લે એના માટે અમે આંદોલન કર્યું છે અને જો કદાચ એ કરવામાં ન આવે તો અમે ભાજપમાં મત આપીશું નહીં તો અમારી આહવાન છે કે અહીંથી અમે આંદોલન ચાલુ રાખશું હું દેવિયાની બહેન વિમલજી દેસાઈ ચિખલી ગામની વતની રાજપૂત સમાજની એક બહેન તરીકે અમારી ફરજ બચાવવા માટે હું કહું છું કે આપણા ગુજરાત રાજ્યના સંકલન સમિતિના અધ્યક્ષ ને બધા જે આપણી માટે રજૂ કર્યું છે તે બહેનો એ કરીને ચાલવાનું છે ને આપણે કામરેજ તાલુકાના

ரூபாலா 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 ரூபாலா